વિરમગામ શહેરમાં કોમી એકતાનું અદ્ભુત પ્રતીક, સર્વધર્મ સર્વ સમાજ માટે અંતિમ સફર ગાડીનું લોકાર્પણ. વિરમગામ શહેરમાં મેલડીનગર પાસે આવેલ પટેલ માર્બલ ખાતે વિરમગામ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા સમુદાય એકતા અને માનવતાવાદના અભિગમ સાથે સર્વધર્મ માટે નિઃશુલ્ક અંતિમ સફર ગાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સૈયદ આસિફ બાપુ અને મૌલાના સલાઉદ્દીન સાહબના હસ્તે લીલી ઝંડી આપીને આ શ્રેષ્ઠ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો. હર જાનદાર ચીજ કો મોત કા મજા ચખના હે, જેનો જન્મ છે તેનું મૃત્યુ નિશ્ચિત છે, તેમજ મજહબ નહીં સિખાતા આપસ મેં બેર રખના જેવા સંદેશ સાથે આ ગાડી તમામ ધર્મના લોકો માટે kabrastan કે smsan સુધી પહોંચવા માટે સંપૂર્ણ મફતમાં ઉપલબ્ધ રહેશે. આ પહેલ કોમી એકતાનું ઉદાહરણ છે, જે સાબિત કરે છે કે માનવતા ધર્મ અને જાતિના ભેદથી ઉપર છે. આ ગાડીનો લાભ લેવા માટે સ્ક્રીન પર આવેલા નંબર પર સંપર્ક કરી શકાય છે. આ અંતિમ સફર ગાડી સર્વ સમાજ માટે મદદરૂપ બનીને માનવ સેવા માટે નિમિત્ત બનશે. આ સેવાકીય પ્રસંગે મુસ્લિમ સમાજના અગ્રણીઓ, યુવાનો, વડીલો અને સમગ્ર વિસ્તારના નાગરિકો ઉપસ્થિત રહીને કોમી એકતાની આ પહેલને બિરદાવી હતી. Munna Vahora, India Crime Coverage News, Viramgam.